ફિલ્મ અભિનેતા સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરનાર આરોપીઓ કચ્છમાંથી પકડાયા. માતાના મઢ વિસ્તારમાંથી પશ્ચિમ કચ્છ એલસીબીએ આરોપીને દબોચી લીધા અને મુંબઈ પોલીસને કબજો સોંપી પોલીસ રવાના. ગઈકાલે જ આઈજીપી તરીકે ચિરાગ કોરડિયાએ ચાર્જ લીધા બાદ ખાસ કરીને કોરડિયાની સીધી સૂચના અને પોલીસ વડા મહેન્દ્ર બગડિયાના સીધા માર્ગદર્શન હેઠળ ફિલ્મ દુનિયાના સૌથી જાણીતા અભિનેતા સલમાન ખાનના ઘર પર ચાર રાઉન્ડ ફાયરિંગ કરીને ફરાર થયેલા શખ્સોને કચ્છમાંથી પોલીસ એલસીબી પોલીસે પકડી પાડતા ભારે ચકચાર મચી જવા પામી હતી. લખપત તાલુકાના માતાના મઢ વિસ્તારમાંથી બે આરો આરોપીને દબોચી લેવામાં છે. પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચના અ, પોલીસ ઇન્સ્પેક્ટર ચુડાસમા અને તેની ટીમે આ સમગ્ર કામ પાર પાડ્યું છે. મુંબઈ પોલીસે બે આરોપી વિકી ગુપ્તા અને સાગર પાલને પકડી પાડી અને મુંબઈ રવાના થઈ ગઈ છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે ગઈકાલે સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરી અને ત્યારબાદ આ સમગ્ર દેશમાં તેના ઘેરા પડઘા પડ્યા હતા. તાત્કાલિક અસરથી આરોપી નાસી અને કચ્છ વિસ્તારમાં આવ્યા હોવાની માહિતી મળતાની સાથે જ અ, ડીઆઈજી કોરડિયા અને અ, પોલીસ વડા બગડિયાના સીધા માર્ગદર્શન હેઠળ ચુડાસમા અને તેની ટીમે આ સમગ્ર કો- અ, આરોપીને દબોચી લઈ અને મુંબઈ પોલીસને કબજો સોંપે છે. મુંબઈ પોલીસ આરોપીને લઈ અને બોમ્બે રવાના થઈ છે. આમ એલસીબીને ખૂબ જ મોટી અને મહત્ત્વની સફળતા સાંપડી છે.